હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 8માં ગુજરાતીની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 2નું 18મું કવિતા છે દુહા મુક્તક હાઈકુ. દુહા છે અજ્ઞાત કવિએ લખ્યા છે, પછી મુક્તક ગીતાબેન પરીખે લખ્યા છે અને હાઈકુ સ્નેહ રશ્મિએ લખ્યું છે. તો આજે એ આપણે જોવાનું છે. વિડીયો ગમે તો તમારા મિત્રો સુધી શેર કરજો, બરાબર છે, જેથી કરીને દૂરના છેવાડાના ગામડા સુધી આપણો વિડીયો પહોંચી શકે. તો ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. ચાલો, અહીંયા તમને દુહા, મુક્તક અને હાઈકુ ત્રણે ત્રણને અહીંયા તમને સમજૂતી આપી દીધેલી છે, જોયું હોય તો પણ જોઈ લેજો. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા આવે છે વિકલ્પો. એમાં પહેલો વિકલ્પ છે કે વિપત્તિના સમયમાં લેખક શું કરવાનું કહે છે? તો જવાબ આવશે કે એ ઉદ્યમ, એટલે કે મહેનત, પરિશ્રમ. પછી બીજું, અવગુણની ઉપર ગુણ કરે એને કેવો વટ કહેવાય? તો જવાબ આવશે બી, ક્ષત્રિય વટ. પછી ત્રીજું, સૂકા પર્ણ મુક્તકના રચયિતા કોણ છે? તો જવાબ આવશે સી, ગીતાબેન પરીખ. પછી ચોથું, કેવા પર્ણો વન ગજવે છે? તો જવાબ આવશે બી, સૂકા પાંદડા. પછી પાંચમું, કેવી ડાળ પર પોપટ બેઠો છે? તો જવાબ આવશે ડી, સૂકી ડાળ ઉપર. પછી છઠ્ઠું, જાપાનનો કયો કાવ્ય પ્રકાર ગુજરાતી સાહિત્યમાં જાણીતો છે? તો જવાબ આવશે સી, હાઈકુ. પછી સાતમું, નીચેનામાંથી કયો કાવ્ય પ્રકારનો જન્મ ઇટલીમાં થયો હતો? જવાબ આવશે ડી, સોનેટનો. પછી આઠમો વિકલ્પ છે કે માણસ ઉપર વિપત્તિ આવી પડે ત્યારે તેણે શું કરવું જોઈએ? તો જવાબ આવશે એ, ઉદ્યમ કરવો જોઈએ, એટલે કે મહેનત કરવી જોઈએ. પછી આગળ આવે છે ખાલી જગ્યા, કે વિપત પડે ના વલખીએ વલકે વિપત ન જાય. પછી બીજું, ગુણની ઉપર ગુણ કરે એ તો વ્યવહારા વટ. પછી ત્રીજું, સૂકા પર્ણો વન ગજવતા શાંત લીલા સદાય. પછી ચોથું, હાઈકુ 17 અક્ષરની કાવ્યાકૃતિ છે. પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પેલું છે કે અવગુણની ઉપર અવગુણ કરે એ ક્ષત્રિય વટ છે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું, સૂકી ડાળીએ મોર બેઠો, તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવે છે એક બે વાક્યના ઉત્તર. એમાં પેલું છે કે પ્રસ્તુત પદ્ય રચનાઓના રચયિતા કોણ છે? તો કે પ્રસ્તુત પદ્યના દુહાના રચયિતા અજ્ઞાત કવિ, મુક્તકના ગીતાબેન પરીખ અને હાઈકુના સ્નેહ રશ્મિ છે. પછી બીજું, દુઃખ આવી પડે ત્યારે કેવું વલણ અપનાવવું જોઈએ? તો કે દુઃખ આવી પડે ત્યારે માણસે હતાશ થવાને બદલે પુરુષાર્થ કરવો જોઈએ. પછી ત્રીજું છે, વ્યવહારની રીત અને ક્ષત્રિય વટ વચ્ચે શો ભેદ છે? તો કે વ્યવહાર એટલે એકબીજાના સાથે સારો વ્યવહાર કરવો, જ્યારે ક્ષત્રિયની વટની રીત એટલે કે કોઈના અપકાર ઉપર ઉપકાર કરવો.
પછી ચોથું, સૂકા પર્ણો મુક્તક શામાંથી લેવામાં આવ્યું છે? તો કે સૂકા પર્ણો મુક્તક પૂર્વીમાંથી લેવામાં આવ્યું છે. પછી પાંચમું, દુહાને કયા કયા વિષયો વધુ અનુકૂળ છે? તો કે દુહાને પ્રેમ અને શૌર્યના વિષયો વધુ અનુકૂળ છે. પછી પાંચમું, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પેલું છે કે કવિના મતે વિપત્તિનો સામનો કેવી રીતે કરવો જોઈએ? તો કે વિપત્તિ આવે ત્યારે માણસ મૂંઝાવાને બદલે પરિશ્રમ કરવો જોઈએ, કારણ કે ઉદ્યમ કરવાથી જ માણસની વિપત્તિ દૂર થઈ જાય છે. પછી બીજું, લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવયિત્રી કયો ભાવ પ્રગટ કરે છે? તો કે લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવયિત્રી એ ભાવ પ્રગટ કરે છે કે જેમ સૂકા પાનના ખડખડ અવાજથી આખું વન ગાજી ઉઠે છે, પણ લીલા પાન શાંત હોય છે, એમ અધૂરપવાળી વ્યક્તિ બહારથી સારો દેખાવાનો પ્રયત્ન કરતી હોય છે, પણ હકીકતમાં તો એ પોતાની અધૂરપ ઢાંકવા માટે પ્રયત્ન કરે છે, જ્યારે બહારથી શાંત દેખાતા માણસો ગુણવાન હોય છે. પછી ત્રીજું, મુક્તકના લક્ષણો તમારી દ્રષ્ટિથી જણાવો. તો કે મુક્તક એ ટૂંકો, 4 પદ અને 2 લીટી ધરાવતું મુક્ત કાવ્ય પ્રકાર છે. મુક્તક સ્વતંત્ર કાવ્ય સ્વરૂપ છે. તે મોતી જેવું નાનું પણ ભારે તેજસ્વી હોય છે. તે ગાગરમાં સાગર સમાવવા જેવું કામ કરે છે. મુક્તકની ભાષા સરળ, સચોટ, પ્રાસયુક્ત અને ચોટદાર હોય છે. એમાં દ્રષ્ટાંત, બોધ, નીતિ, શૃંગાર, પ્રેમ, ચિંતન, પ્રકૃતિ વગેરે વર્ણ વિષય તરીકે આવે છે. પછી આગળ આવે છે ચોથું, હાઈકુના લક્ષણો જણાવો. તો કે હાઈકુ 17 અક્ષરની સાદી, સંક્ષિપ્ત અને ચિત્રાત્મક કાવ્યકૃતિ છે, જેમાં 5 7 5 એવું પંક્તિ દીઠ તેનું અક્ષર વિભાજન છે. એનો પ્રત્યેક શબ્દ એક એક સૌંદર્ય ચિત્ર ઉપસાવે છે. એમ કહેવાય છે કે હાઈકુ જ બોલે છે, કવિ નહીં. પછી પાંચમું, સુકેલી ડાળે હાઈકુનો અર્થ સ્પષ્ટ કરો. તો કે પ્રસ્તુત હાઈકુમાં કવિ પોપટને સૂકી ડાળ પર બેઠેલો જુએ છે, ત્યારે તેમ એમને લાગે છે કે વૃક્ષ લીલા પાનથી છવાઈ ગયું છે. આ હાઈકુનો ભાવાર્થ એ છે કે પાનખર ઋતુની જેમ માણસના જીવનમાં ક્યારેક દુઃખના દિવસો આવશે અને શૂન્યાવકાશ સર્જાઈ જશે, પણ ક્યારેય જીવનમાં જરૂર વસંત ખીલશે અને સુખ આવશે. પછી છઠ્ઠું, કોઈ એક હાઈકુનો ભાવાર્થ સ્પષ્ટ કરો. તો કે ફરતી પીછી હાઈકુનો વિચાર છે કે જેમ કાળા રંગની પીછી ફરે છે ત્યાં બધે અંધકાર છવાઈ જાય છે, તેમ છતાં દીપકના પ્રકાશને રંગી શકતી નથી. તેવી રીતે અજ્ઞાની માણસ મોહ માયા રૂપી અંધકારમાં ફસાઈ જાય છે, પરંતુ જ્ઞાની માણસને મોહ માયા રૂપી અંધકાર સ્પર્શી શકતો નથી. પછી આગળ આવે છે સાતમું, ફરતી પીછી હાઈકુનો મુખ્ય વિચાર લખો. તો કે ફરતી પીછી હાઈકુમાં કવિ કહે છે કે અંધકાર રૂપી પીછી જ્યાં જ્યાં ફરે છે તે તમામ વસ્તુઓને પોતાના કાળા રંગથી રંગી દે છે, પણ દીવો તેના કાળા રંગથી કદી રંગાતો નથી. હાઈકુનો ભાવાર્થ એ છે કે અજ્ઞાની માણસ પણ માયારૂપી અંધકારની અસર થાય છે, પરંતુ જ્ઞાનીને કદી મોહ માયા સ્પર્શી શકતી નથી.
પછી આગળ આવે છે સવિસ્તર ઉત્તર લખો. એમાં પેલું પૂછ્યું છે કે નીચેના દુહાનો મુખ્ય વિચાર લખો. આ દુહો આપ્યો છે બે લીટીનો, એનો તમારે વિચાર કહેવાનો છે. તો કે વિપત પડે ના વલખીએ, વલકે વિપત ના જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. તો આ પંક્તિમાં કવિ કહે છે કે દુઃખ પડે ત્યારે વલખા મારવા ન જોઈએ. વલખા મારવાથી દુઃખ દૂર થતું નથી, પણ દુઃખ આવે ત્યારે મહેનત કરવી જોઈએ. મહેનતથી દુઃખ દૂર થાય છે. દુઃખમાં નિરાશ થવાને બદલે મહેનત કરી એના દૂર કરવાનો ઉપાય શોધવા જોઈએ. દરેક માણસોના જીવનમાં ક્યારેક હતાશા કે નિરાશા આવી જ જાય છે, ત્યારે હતાશાને ખંખેરીને આગળ વધવું જોઈએ. ઉદ્યમ એ સંકટ સમયની સાંકળ સમાન છે. આગળ વધવાનો પ્રયત્ન જ આપણને તેવી પરિસ્થિતિમાંથી બહાર લાવી શકે છે. પછી આગળ આવે છે બીજા નંબરનો કે નીચેના દુહાનો મુખ્ય વિચાર લખો. એમાં દુહો આપ્યો છે કે ગુણની ઉપર ગુણ કરે એ તો વ્યવહારા વટ, અવગુણ ઉપર ગુણ કરે ખરી ખત્રિયા વટ. તો કે આ પંક્તિમાં કવિ કહે છે કે કોઈ માણસ આપણી સાથે સારી રીતે વર્તે કે આપણી ઉપર ઉપકાર કરે તો આપણે પણ એની સાથે સારો વર્તાવ કરીએ છીએ અને તક મળે ત્યારે એના ઉપર ઉપકાર કરીને ઋણ ચૂકવીએ છીએ. આ તો એક સામાન્ય વ્યવહાર થયો કહેવાય. પરંતુ જો કંઈ આપણી સાથે સારી રીતે ન વર્તે કે આપણા પર ઉપકાર કરે તો પણ એ વાતને મનમાં ન રાખતા એના ઉપકારની સામે આપણે ઉપકાર કરીએ, એમાં જ સાચી વીરતા છે. સજ્જન કે વીર પુરુષો અપકાર પર પણ ઉપકાર કરે છે. કોઈ પોતાનું ભૂંડું કરે તો પણ તેનું સારું કરીને તેનામાં રહેલા દુર્જનતાનો દુર્ગુણ દૂર કરવા પ્રેરણા આપે છે. તેનાથી દુનિયામાં દુર્જનોની સંખ્યા ઘટે છે. પોતાના પર અપકાર કરનાર પર ઉપકાર કરવો એ જ સાચી વીરતા અને એ જ સાચો ક્ષત્રિય ધર્મ છે. પછી આગળ ત્રીજો છે વિચાર વિસ્તાર કરો. એમાં પેલું છે કે ઉગે કમળ પંકમાં તદ્યપી દેવ શિરે ચડે, નહીં કુળથી કિંતુ મૂલ મૂલવાય ગુણો વડે. એટલે કે આ પંક્તિમાં કવિ કહે છે કે કમળ કાદવમાં ઉગતું હોવા છતાં દેવના શિરે ચડે છે. તેને દેવના શિરે બેસવાનું સદભાગ્ય તેના કુળના લીધે નહીં પરંતુ ગુણથી પ્રાપ્ત થાય છે. એ ગમે તે ગુણમાં જન્મ્યો હોય પણ એનામાં પ્રામાણિકતા, હોશિયારી, મહેનત, વિવેક જેવા ગુણો અવશ્ય હોવા જોઈએ. કમળ કાદવમાં ઉગતું હોવા છતાં તેનામાં રહેલી સુવાસ અને સુંદરતા તેનું મહત્વ વધારી દે છે. તેને મંદિરમાં બિરાજમાન દેવના મસ્તકે ચડાવી ઉચ્ચ સ્થાન આપવામાં આવે છે. તેવી જ રીતે માણસમાં રહેલા સદ્ગુણો જ તેને સમાજમાં ઊંચા સ્થાને બિરાજમાન કરાવી શકે છે, ગૌરવ અને માન સન્માન પ્રદાન કરાવી શકે છે. આ પ્રમાણે કોઈ પણ વ્યક્તિનું મૂલ્યાંકન કે તે કયા કુળમાં જન્મી છે તેના આધાર પર નહીં, પરંતુ તેનામાં રહેલા ગુણના આધારે જ કરવું યોગ્ય છે. પછી આગળ આવે છે વિચાર વિસ્તાર કરો. તો કે હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે.
તો કે પસ્તાવો એ હૃદયના ઊંડાણમાંથી જન્મેલી શ્રેષ્ઠ ભાવના છે. જીવનમાં દરેક વ્યક્તિ ક્યારેક ને ક્યારેક ભૂલો કરે જ છે, પરંતુ પોતે કરેલી ભૂલોનો પસ્તાવો કેટલાને થાય છે? માણસને જ્યારે પોતે કરેલી ભૂલનો પસ્તાવો થાય છે ત્યારે તે સામાન્ય માણસ મટીને સજ્જન બની જાય છે. અહીં પસ્તાવાને ઝરણું કીધું છે. ઝરણું શીતલ, આહલાદક અને પ્રસન્ન કરનારું હોય છે. પસ્તાવામાં રહેલી દિવ્ય શક્તિના કારણે કવિ કહે છે કે તે સ્વર્ગથી ઉતર્યું છે. કવિ કહે છે કે પસ્તાવારૂપી ઝરણામાં ડૂબકી દઈને પાપી પણ પુણ્યશાળી બને છે. આમ માણસ બધાની વચ્ચે પોતાની ભૂલ કબૂલ કરે અને પસ્તાવો જતાવે તો જાણે અજાણે માફ થઈ જાય છે. ભૂલ કબૂલ કરવી, પસ્તાવો જાહેર કરવો તે જાદુ છે. તે ભલભલાને પીગળાવી દેનારું જાદુઈ ઝરણું છે. પછી આગળ આવે છે સમાનાર્થી શબ્દ. એમાં પેલો વિપત્તિ એટલે કે દુઃખ, વિપત એટલે પણ દુઃખ થાય, ઉદ્યમ એટલે કે મહેનત, અવગુણ એટલે કે દુર્ગુણ, પર્ણ એટલે કે પાન, પાંદડું, વન એટલે કે જંગલ, દીપ એટલે કે દીવો, પોપટ એટલે કે કીર અથવા તો સૂડો કહેવાય, ડાળ એટલે કે શાખા, સહાય એટલે કે મદદ. પછી આવે છે તળપદા શબ્દો. તળપદા શબ્દો એટલે કે ગામડાની ભાષામાં બોલાતા હોય એવા શબ્દો. વિપત એટલે કે આફત, વ્યવહારા એટલે કે વ્યવહાર, ખત્રિયા એટલે કે ક્ષત્રિય, ચોગમ એટલે કે ચારે તરફ, વટ એટલે કે આબરૂ. પછી આગળ આવે છે વિરોધી શબ્દો. દુઃખનું વિરોધી સુખ, ગુણનું વિરોધી અવગુણ, અંધકારનું પ્રકાશ, લીલુંનું સૂકું, ઉદ્યમનું આળસ. પછી આગળ આવે છે શબ્દકોશના ક્રમમાં ગોઠવો, એટલે કે કકાવીના કકા પ્રમાણે જે આવતા હોય શબ્દ એ તમારે લખવાના છે. ચાલો, આ પેલું આપ્યું છે તો એના જવાબમાં પેલા આવશે અવગુણ, ઉદ્યમ, ગુણ, ડાળ, દીપ અને વિપત. પછી આગળ આપ્યું છે બીજું, તો એના શબ્દકોશના ક્રમમાં થશે પેલા અંધકાર, પછી પર્ણો, પછી પીછી, પછી પોપટ, પછી વ્યવહાર અને પછી આવશે સુખા. ચાલો, તો અહીંયા આપણું આ કાવ્ય દુહા મુક્તક હાઈકુ પૂરું થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થીઓને પણ ખાસ પહોંચાડજો, જેથી કરીને બીજાને પણ આપણે હેલ્પફુલ થઈ શકે. તો ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D Solution.